શાંતિ જાળવો, શાંતિ જાળવો દર્શક મિત્રો. આપણું સમાજનું બંધારણ કરવાનું છે એવા ઉપરથી સાહેબ પધારી રહ્યા છે. રામજીભાઈ સાહેબ હવે ટૂંક સમયમાં પધારશે એવું બધા આગમન કરી રહ્યું છે.
શેનું છે બંધારણ?
આપણા સમાજમાં જે ગરીબ લોકો રહે છે ને, તેમને લગ્ન કરવા માટે ખૂબ કાઠું પડે છે.
હા.
એટલે એને સારી રીતે લગ્ન કરી શકે અને માપના ખર્ચે પણ કરી શકે એના માટે આ બંધારણ સમાજ કરી રહી છે.
એવું છે એમ ને?
એટલે તમે જેવા.
સાચી વાત છે.
તો આપણા સમાજના રામજીભાઈ આવ્યા છે. આ જો આયા.
એ રામ રામ.
રામ રામ.
રામ રામ. આવતા દેર થઈ, કારણ કે ઘણા ગામની મીટિંગ હતી. દેર છે પણ અંધેર આપણી જોડે નહીં. આ સમાજ ના 20 ગામની મીટિંગ પતાવીને પછી હું આવ્યો. આ જવાબદારી ઉત્તર ધ્વજની મારા પાસે છે. એટલે મિત્રો, સમાજનું બંધારણ એટલે તમને ખબર તો પડે છે ને?
હોય સાહેબ.
મધ્યમ વર્ગ, આ સમાજમાં ત્રણ વર્ગ લોકો રહે છે, અમીર, ગરીબ ને સાવ ગરીબ. અમીર નો છોકરો તો ગમે એને લગ્ન કરી લેવાનો છે, 5 સ્ટાર હોટલમાં જ ગણી લ્યો. અને મધ્યમ ગરીબ છે એ ગમે ને, પણ ત્રીજા નંબરનો માણસ છે ને એના તકલીફ છે, એના અનુસંધાનમાં આ આયોજન આપણે કર્યું છે.
સાચી વાત સાહેબ.
જે આ સોના ચાંદીના ભાવ વધ્યા છે એનું નહીં, પણ આ ત્રીજા નંબરનો ગરીબ પરિસ્થિતિના લોકો જીવે છે, એમને બહાર કાઢવાની કોશિશ અમારા શિરે છે. એટલે લોક જાગૃતિ કરો, ગામે ગામ સમૂહ લગ્ન યોજો, તાલુકા વાઇઝ નહીં, ગામે ગામ પાંચ પાંચ દીકરીઓ સમૂહ પરણાવો, અન્ય સમાજને ગોળ અને શિક્ષણ તરફ વળો. આ હેતુથી આપણા રાજકીય આગેવાનો ઝુંબેશ ઉપાડી છે.
વાહ સાહેબ વાહ.
વાહ ભાઈ વાહ.
અને આપે બચાવ્યું નહીં, આવનારી પેઢીને શું આલવાનું છે એ નક્કી કરીને આ કરવાનું કારણ કર્યું.
હા સાહેબ.
આપે તો હવે કામ દીવી જ ગયા, હવે 80 80 પહોંચ્યા આપણા, હવે ઘણા દિવસ 20 વર્ષ 20 તો નથી દીવાના, પણ આવનારી પેઢીને કંઈક મજબૂત પાયો નાખીને જાશે ને તો જીવી કરશે અને આગળ જશે. અન્ય સમાજની હરોળમાં રહેવું છે ને તો પેલું શું જોશે? ભણતર.
શિક્ષણ, શિક્ષણ.
શિક્ષણ સિવાય કોઈ ઉદ્ધાર તમારો નથી.
નથી.
અને અન્ય સમાજની હરોળમાં આવો, તમે આ ગામની 6ની 5ની 7ની કમિટી બનાવો, લોકોની વચ્ચે જઈને પ્રશ્નનું સોલ્યુશન કરો. અમુક ગામમાં અમુક અમુક ઘરે વ્યસન 20 રૂપિયા શાકભાજી અમને મોંઘું પડે, 80 રૂપિયાની ગુટકા ખાઈ જાય, એ મોંઘી નહીં પડતી.
સાહેબ, આ પેથાબાદ એવા.
પેથાબાનું હું નામ વ્યક્તિગત કોઈનું કહેતો નથી, પણ જે હોય
નથી. આમાં પેથો બા તો ખાતાય નથી.
બસ તો રેડી સુખી રહો.
આટલી ઉંમર થી ખવરાતું હોય છે ઈ રહ્યો?
આ કહેવા આવ્યો તો કુરિવાજ અંધશ્રદ્ધા આ બેને આપણે જમીનમાં દાટીને માથે હોથલીના સિમેન્ટ આરસીસી કરી નાખે, સિર્ફ બારી આવે તો.
ના ને કરે બાર.
હા, નીકળે?
ના ને કરે.
હાપુલીએ છે હોય બેની જમીન, બેની
અંદર
ભેની ભેની.
જમીન થાય, મારા હાળા એટલે હાપુલી હથેર આવી. પણ આ સમાજને હોથલીનું પ્રોફિટ કરીને આરસીસી કરી નાખો, ચેક બારી આવશે.
સાચી વાત.
એટલે આપણે આ બધું કરવું પડશે.
વાહ સાહેબ વાહ.
અને તમે ગોમો ગોમ યુવાનો ઝુંબેશ ઉપાડો, આગળ આવે, હાથ ખેંચો, પગ નહીં કોઈના, સપોર્ટ કરો, અને તો જ સમાજ આગળ આવશે.
હા સાહેબ,
એના સિવાય કોઈ ઉદ્ધારો નથી. આપણા તમામ રાજકીય નેતાઓ, સંતો, મહંતો અને બુદ્ધિજીવીનો સહારો લઈને આપણું જે બંધારણ નક્કી થવાનું છે 4 તારીખે, એ બંધારણનો પૂરેપૂરો અમલ થાય, ગામે ગામ થાય અને લોકોની વચ્ચે રહીને થાય. ન કે આવા ભાવમાં તમે જો બંધારણના પાલન ના કરે તો એક કોઈ તો બેસી જાય. આ તમને હું ખાતરી લખીને આપું પાછી.
સાચી વાત સાહેબ. આપણા સમાજમાં
અત્યારે સૌથી વધારે વ્રજ પીસલાય છે ને બજારમાં, તો માત્ર ને માત્ર ઠાકોર છે. લોબી લાઈન હોય બજારમાં અમે જોવા છે, અહીંયા રાશો ને તાર ખબર પડશે.
હા સાહેબ,
ન કે અત્યારે તો ટેટુડું ને મેટુડું તમે 32 વીની આઈટમ રાખશો ને ખાશે એટલે ઘડી એમ કહે વિવાહ જબર બનાયા, પણ બીજ દાડે પૂછતું કોઈ તમને યાદ નહીં કરવાનું. તમને આ કહી દઉં, કોઈ યાદ નહીં, કોને યાદ કરે? તમે કહો ભૂતકાળમાં તમે આ સોલ્યુશન લઈ લ્યો મગજ.
હા સાહેબ, કોઈ યાદ નહીં કરે,
કોઈ કરતો નથી, કારણ કે ખાઈ એટલી ઘડી આ જબર બનાવ્યું, પછી ખાઈ ગયા અને થાળી ઉજળી આલી કરી ગયા, રાત ઘણું લગાવીને કોઈ તમને યાદ ન કરે અમે જબર કર્યું.
કોઈ નહીં સાહેબ.
હું કરશે, હું કરશે. હું ખુદ જ મારા છોકરા લગ્ન 32 વીનું બનાવું અને સવારનો કોઈ ગામમાં એમ નથી કહેવાનું કે જબર બનાવ્યું. એટલે ટૂંકમ પટાવો, 4 આઈટમ બનાવો, એક દાગીનો બે દાગીનાથી ચલવી લો, ન થાય તો ભાઈ ભાઈ સપોર્ટ કરો, જેથી કરી અને એ પેઢીને કંઈક બચે આવનારીને, નકર લોકોની વચ્ચે કશું જ નથી. તમે ખતમ, ઠાકોર ખતમ થઈ જવાના.
ખાવા અનાજ પણ નહીં હોય સાહેબ. સાચી વાત.
આપણી મજબૂત કેડી શું છે ઠાકોરની? કારણ કે રાજકીય પીઠબળ જ નથી આપણી જોડે.
એકબીજા પાસે સડે.
એક બીજા ઓલે ઓલે લાવ્યું, મોય લાવું, એટલે એની સો બલુર લાવ્યું, તારે નથી લાવવાનું. આ બંધારણ જે સમાજ નક્કી કરે અને રાજકીય અને સંતો મહંતો બુદ્ધિજીવીઓ નક્કી કરે, એ બંધારણ તમારા ગામમાં એનો અમલવારી થવી જોઈએ. તમારે શિરોમાન્ય જવાબદારી લેવી પડશે, એ ગામના જાગૃત નાગરિક તરીકે લેવી પડશે.
નકે હું તો ને કઈ કરું, મારું બેટું મન તો બોલે, ઈ શબ્દ તમારા ના બોલે એમ નહીં કહી દેવાનું કે નહીં ચાલે, અને કે હું સમાજની ભેળી કરીશ નહીં. એમ ફટ દઈને કહી દેવાનું કે મારો ભાઈ હોય, તમારો ભાઈ હોય કે મારો પોતાનો છોકરો હોય.
સાચી વાત સાહેબ.
નકર પછી તમે એમાં તમે ગુડ ગુડ પૂછ્યું ને તો તમારું પતન 100%, 100% ને 100%, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આ તમારે લખી દેવાનું.
બંધારણનો ઉલ્લેખ નહીં થઈ શકે.
ઉલ્લેખ અને એનો ઉદ્દેશ છે એ જે આપણે દેશ કામ સુધી પહોંચવાનું છે, આપણે લક્ષ્ય સુધી પહોંચવાનું છે, એ આપણે એક જાગૃત નાગરિક તરીકે, યુવાન તરીકે અને એક આવનારી પેઢી તરીકે આપણે કરવું. આપણા સિવાય કોઈનો ઉદ્ધાર નથી.
નથી સાહેબ.
એટલે તમે એમાં જરાય ગામવાસીઓ કચાશ રાખવાની નહીં.
નહીં.
તમે પાછા એમ કહેશો કે આ તો મારે માસીનો છોકરો છે, મારો બેટો કોઈનું માનતો જ નથી, હું તો ના કઈ કરું. આગેવાન થાય ને એ ગમે એને કઈ કરે, અને ના કઈ કરો તો અમારા સુધી વાત પહોંચાડો. એટલે અમારા તાકાત છે, બધા સમાજ તરીકે. તમે ગામે ગામ લાઇબ્રેરી બનાવો, છોકરા ભણાવો અને સારી ક્વોલિટીનું ભણાવો. અત્યારે ડિમાન્ડ કેવી છે બજારમાં, ભણાવો. એટલે અમુક ભણતર થાય છે આ બાજુ, છોકરું થાય છે આ બાજુ, ગામમાં કેટલા ટકા 43 43% આવે, ભણાવતા એટલે એવું ક્વોલિટી બજારમાં માંગ છે, તરફ લગાવો અને ગામે ગામ તાલુકા વાઇઝ આપણે સમાજની લાઇબ્રેરી છે, ગુજરાત સરકારમાંથી તમામ ભરતી આવે, આપણે ફોર્મ ભરાવો, તૈયારી કરાવો અને જેથી કરીને નોકરી લાગે તો એક નહીં અને સરકારી
દીકરી સાહેબ બે કરતા.
દીકરી તો બે થશે, છોકરો પોતારી કરે, ઈ કરે ને તો કાકા નહીં તારે, બાપા નહીં તારે, પોતા નહીં તારે, બુન નહીં તારે.
હા સાહેબ.
નકે અને બીજી કોઈ તકલીફ હોય મને જણાવી શકો.
હા.
રેડી? અને ગોમે ગોમ આ કર દો. અને બીજી હું તમારા આગળ બોલ્યો અને ખોટું લાગ્યો, ક્ષમા કરજો મને.
ના સાહેબ, આ સમાજ માટેનું છે.
રેડી?
ના સાહેબ, બધું સારું.
અને હવે મારે આગળ જવાનું છે. 33 ગોમ મને આલ્યા છે, 20 ગોમ પચે છે, 21મું છે, હજી 13 બાકી છે. મધરાત થઈ ગઈ છે. આગેવાનો, સમાજ, બુદ્ધિજીવીઓના ફોન મારા ઉપર આવેલા છે, એટલે હું નીકળું.
હા.
હા સાહેબ.
રેડી?
હા.
અને તમે ગોમ નક્કી કરી લેજો.
હા સાહેબ.
તો ગ્રામજનો, આપણા સાહેબ શ્રી કઈ ગયા એવા બંધારણમાં રહેજો અને ઠાકોર સમાજનું જે બંધારણ થઈ રહ્યું છે એ બંધારણનો તમે અમલ રાખજો તો આપણો ઠાકોર સમાજ આગળ આવશે.
સપોર્ટ કરતા રહે.
એટલી નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.